દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આગેવાનીમાં એનડીએ સરકારના સંકલ્પથી સિદ્ધિ સુધીના 11 વર્ષ પૂર્ણ થતા તેની ઉજવણીના ભાગરૂપે Navsari ખાતે પ્રદર્શન, પ્રોફેશનલ મીટ અને પ્રેસ વાર્તાનો કાર્યક્રમ યોજાયો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી કેન્દ્રની એનડીએ સરકારે 11 વર્ષ પૂર્ણ કરતા Navsari જિલ્લાના ભાજપ દ્વારા ઇટાળવા સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે વડાપ્રધાન મોદીની 11 વર્ષની કામગીરી બાબતનું પ્રદર્શન તેમજ પ્રોફેશનલ મીટ અને પ્રેસ વાર્તાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વક્તા તરીકે 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈ અને અશોક ધોરાજીયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં Navsari જિલ્લામાંથી ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતોને સંબોધતા વક્તા અશોક ધોરાજીયા અને ધારાસભ્ય સંદીપ દેસાઈએ કેન્દ્રની મોદી સરકાર દ્વારા 11 વર્ષમાં કરવામાં આવેલા કામોની માહિતી આપી હતી અને ઓપરેશન સિંદૂર જેવા અનેક પગલાં દુશ્મન દેશ વિરુદ્ધ લેવામાં આવ્યા છે તેની જાણકારી પણ આપી હતી. સાથે જ ઉપસ્થિતોને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ કાર્યક્રમ હાજર સૌ લોકોએ પ્રદર્શન પણ નિહાળ્યું હતું.
આજે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના 11 વર્ષ પૂર્ણ થતા એને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી તરફથી અત્યારે Navsari જિલ્લાનો આજે પ્રબુદ્ધ શ્રેષ્ઠી લોકો સાથે આજનો મીટ હતી. સાથે સાથે મોદી સાહેબે જે 11 વર્ષ સુધી શાસન કર્યું એના પ્રદર્શની પણ યોજવામાં આવી હતી. એને અનુલક્ષીને આજે ખૂબ મોટી સંખ્યામાં Navsari શહેરના ડૉક્ટર, વકીલ, વેપારી અને પાર્ટીના આગેવાનો અને સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. અને આજના અમારા મુખ્ય મહેમાન પદે શ્રી સંદીપભાઈ દેસાઈ અને અશોકભાઈ ધોરાજી રહ્યા હતા. સાથે સાથે અમારા પ્રદેશ મંત્રી શીતલબેન, અમારા ધારાસભ્ય શ્રી આરસી પટેલ, નરેશભાઈ અને રાકેશભાઈ પણ આ મીટમાં જોડાયા હતા. બધાનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું અને તમને મીડિયાને મારી વિનંતી કે તમારા માધ્યમ મારફતથી જે પાર્ટી તરફથી જે મોદી સાહેબે 11 વર્ષ સુધી શાસન કર્યો અને અનેક એવા ઐતિહાસિક નિર્ણયો લીધા, સાથે સાથે અનેક એવી સુખાકારી યોજનાઓને સફળતાપૂર્વક ઉતારી લોકો સુધી અને તેનો સીધો સીધો લાભ લાભાર્થીને કેવી રીતે પહોંચે એના માટે જે એમણે કામગીરી અદ્ભુત રીતે કરી હતી. અને દેશના જે સંરક્ષણની બાબતમાં કરું તો એમાં પણ મોદી સાહેબે કોઈ પણ જાતની બાંધછોડ કર્યા વગર પાકિસ્તાનને સમાંતરે પાઠ પણ ભણાયા છે. અત્યારે જ આપણે ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનના અંદર ઘૂસીને 9 જેટલા આતંકવાદી અડ્ડાઓને આપણી મિસાઇલ અને ડ્રોન મારફતે તોડી નાખવામાં આવ્યા હતા અને 100 જેટલા આતંકવાદીઓના મારી પણ નાખવામાં આવ્યા છે. ત્યારે આવા ખૂબ સારું વહીવટ કરતા ગુજરાતના પનોતા પુત્ર શ્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહને આગેવાની હેઠળ જ્યારે આ સરકાર ચાલી રહી છે, ત્યારે એમને મેં આ જે 11 વર્ષ પૂર્ણ કર્યા એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અને સાથે સાથે કેચ the rain, જે આપણા મોદી સાહેબનો એક સપનું છે, પ્રોગ્રામ છે, તો એના માટે આપણા કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ એ બી ખૂબ, એમનો પણ એક વર્ષ આ સમય પૂરું થયું છે, ત્યારે પાટીલ સાહેબને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા. જે એક વર્ષમાં પાટીલ સાહેબે જે જે જળ સંચયના અનેક ક્રાંતિકારી નિર્ણયો લઈને જમીન સુધી ઉતાર્યા છે, એના માટે એમને વંદન અને અભિનંદન. આપ સૌનો બી આ તબક્કે ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
Bureau report, NTC News, Navsari.